નમસ્કાર, જય હિન્દ મિત્રો. આજનું જે લાઈવ છે એ આજે તમે જે ઇલેક્શન કમિશનની પ્રેસ કોન્ફરન્સ જોઈ છે, ચીફ ઇલેક્શન કમિશન જ્ઞાનેશ કુમાર છે, એમને જે પ્રેસ કોન્ફરન્સ કરી હતી, એમને જે ઘણા બધા મુદ્દાઓ રાખ્યા હતા. જે રાહુલ ગાંધીએ જે ઓપોઝિશન લીડર તરીકે જે મતચોરી પકડી હતી એ મુદ્દે એનું કાઉન્ટર કરવા મુદ્દે જે આ પ્રેસ કોન્ફરન્સ મેઇન હતી અને એમાં જે જે મુદ્દા જે એને કીધા છે એમાં જે એ પોતે જ જે ભરાઈ ગયા હોય ને એવું લાગી રહ્યું છે. એના એક એક મુદ્દાને જે આજે આપણે એક્સપોઝ કરવાના છે. એને જેટલા મુદ્દા કીધા છે એ તમામ મુદ્દાનું જે કાઉન્ટર છે એ કરવાનું છે અને એને છે એ કેવી વાહિયાત વાતો કીધી છે એ વિશે જે આ ચર્ચા કરવી છે. તો પહેલા છે ખૂબ શેર કરી દીજો, જેથી કરીને બધા મિત્રો છે એ જોડાઈ જાય. પછી જે આપણી વાતની શરૂઆત કરીએ. એટલે આજે છે જે ઇલેક્શન કમિશનની જે પ્રેસ કોન્ફરન્સ આવી હતી એના મુદ્દે વિગતવાર છે બધું લઈને આવ્યો છું. વિગતવાર આપણે જે એ મુદ્દે ચર્ચા કરવાની છે. તો પહેલા છે તમામ મિત્રોને જે શેર કરી દેજો એટલે તમામ મિત્રો જોડાઈ જાય. પછી થોડીક વાત આગળ વધારી. અને જો જો કોઈ તમને તમારે આ મુદ્દે કહેવું હોય તો કોમેન્ટ કરીને ખાસ કહેજો, તો આપણે એ મુદ્દો પણ લેશું. અને જે કોઈ મિત્રો જોઈ રહ્યા છે એમને જો લાઈવમાં જોઈન્ટ થવાની ઈચ્છા હોય તો નીચે એક બટન છે, એમાંથી જે તમે રિક્વેસ્ટ મોકલી શકો છો, તમે પણ લાઈવમાં જોઈન્ટ થઈ અને તમારો પક્ષ રાખી શકો છો. એટલે આજે ખાસ તો મેઇન વાત તો એ જ મુદ્દે કરવી છે કે જે ઇલેક્શન કમિશનની પ્રેસ કોન્ફરન્સ હતી એમાં છે એ લોકોએ કેવા કેવા નિર્ણયો લીધા છે અને એ નિર્ણયો છે એ કેવા વાહિયાત હતા ને એ વિશે ખાસ ચર્ચા કરવી છે. એક એક મુદ્દાનું છે કાઉન્ટર કરવું છે. જે રાહુલ ગાંધી આખી મતચોરી પકડી હતી એનું કાઉન્ટર કરવા માટે જે મોદી સરકાર જે રીતે છે એ કરે છે એ જ રીતે છે આજે ઇલેક્શન કમિશને પણ કાઉન્ટર કર્યું છે. ઇલેક્શન કમિશન એટલે આપણા દેશની એક એવી સંસ્થા જેને છે એ કોઈ પણ પક્ષ પાર્ટીથી અલગ રહી અને જે વર્તન કરવાનું હોય એને જે રીતે આજ કર્યું છે એ અંગે ચર્ચા કરવી છે. હવે વિગતવાર તમને ચર્ચા કરું ને તો જ્ઞાનેશ કુમારે છે પહેલો મુદ્દો એવો કીધો હતો પ્રેસ કોન્ફરન્સમાં કે એમાં છે લાખો વોટર છે ને ડુપ્લિકેટ છે, તો એને છે ને રિમૂવ ન કરી શકાય. એની પાછળ એને એવી દલીલ આપી હતી કે લાખો છે પિયુષ નામના ધારો કે લાખો વોટર હોય તો એમાં છે એને જો એમાંથી કયા વોટરને કાઢવાની એ લોકો નક્કી નથી કરી શકતા. એટલે જ્ઞાનેશ કુમારને ખાસ પહેલા એ કહેવું હતું કે પિયુષ નામના હાલો લાખો વોટર હશે કરોડો ઇન્ડિયન્સમાંથી, એનું કહેવું એવું હતું કે સો કરોડનું જે વોટરનો ડેટાબેઝ છે એમાં જે લાખો પિયુષ નામના વ્યક્તિ હોય તો એમાંથી જે કયા પિયુષને કાઢવા ને કયા પિયુષને મતદાર યાદીમાં રાખવા એ કેમ નક્કી કરવું? તો એને ખાલી એટલું જ કહેવું હતું, જે લાખો પિયુષ છે એ બધાયના પપ્પાના નામ, બધાયની સરનેમ, બધાયના સરનામા, બધાયના મોબાઈલ નંબર બધું તો સેમ નથી હોવાનું ને. અને કદાચ હાલો એ બધું સેમ હશે તો તમે જે ફિઝિકલ જઈને એકવાર વેરીફાઈ તો કરી શકો ને કે એ સરનામે એ રહે છે કે નહીં. જો નથી રહેતો તો જ એને કાઢવાનો રહે. એટલે જે પેલી દલીલ એની હતી કે લાખો વોટર છે એક જ નામના લાખો વોટર હોય એમાંથી કેને રાખવા ને કેને કાઢવા એ કેવી રીતે નક્કી કરવું, તો એને ખાલી એટલું જ કહેવું હતું કે બધાયનું પપ્પાનું નામ, બધાયનું છે મમ્મીનું નામ, બધાયની અટક અથવા તો બધાયનું સરનામું અથવા તો બધાયની એજ, આ બધું અલગ અલગ હોવાનું. એટલે તમે જે એવી દલીલ આપો છો કે લાખો વોટર એક નામના છે ને એમાંથી કોને કાઢવા ને કોને રાખવા, આવી વાહિયાત દલીલ છે એ ક્યાંય ન હાલે. કારણ કે તમે છે એ ડોક્યુમેન્ટ બધા લઈ ચકાસી અને જો કરતા હોય તો તમને ખબર હોય કે કયા ડોક્યુમેન્ટ ઉપર કોણ છે એ એડ થયું છે. એટલે એક જ ડોક્યુમેન્ટ ઉપર જો બે જણા એડ થયા હોય તો તમે એમાંથી એકને ગમે એમને આસાનીથી રિમૂવ કરી શકો છો અથવા તો જે ફિઝિકલ સ્થળ ઉપર જઈને વેરીફાઈ કરી શકો છો. એટલે આ સૌથી પહેલી દલીલ છે એ આપણે જ્ઞાનેશ કુમાર સિંહે એવી આપી હતી કે જે લાખો વોટર છે એક જ નામના છે એમાંથી કેને કાઢવા ને કેને રાખવા. સૌથી વાહિયાત દલીલ હોય ને તો આ છે કે લાખો વોટર છે, એનો મતલબ એવો કે લાખો વોટર જો તમારે ચૂંટણી પંચની યાદીમાં હોય તો બધાને છે તમે મતદાન કરવા દેશો. એટલે આવી વાહિયાત દલીલ ન હાલે. પાછા અમુક ભક્તો એમ કહેતા હતા કે ભલે એક જ નામના એ કે દસ વોટર હોય, એક જ ભાઈ દસ વાર મતદાર હોય, પણ એની જે આંગળીમાં સાય હોય એ તો એક જ વાર થવાની છે. એને મારી એટલી જ કહેવું હતું, બધાય જાણે છે કે એ સાય કેવી રીતે નીકળે, કેમ કાઢી શકાય, એ બધાને ખબર છે. એટલે આવી દલીલ કરતા હોય તો રહેવા દેજો કે એક નામના લાખો વોટર છે, પણ ભલે એક નામના લાખો વોટર હોય પણ એ લાખો વાર મત ન આપી શકે, મત પણ આપે જ છે અને આપી જ શકે છે. એટલે આ એક પેલી વાહિયાત દલીલ હતી. બીજી દલીલ છે જ્ઞાનેશ કુમારે એવી કરી કે જેનો મકાન નંબર જીરો હોય ને એ મકાન નંબર જીરો એટલે છે કે એની પાસે મકાન નથી. ખાસ ધ્યાનથી વાત સાંભળજો. રાહુલ ગાંધીએ એમ કીધું હતું કે મતદાર યાદીમાં જે લાખો વોટર એવા છે જેનો મકાન નંબર જીરો છે, જેનું પ્રોપર એડ્રેસ નથી. પણ જ્ઞાનેશ કુમારનું એવું કહેવું છે કે જેને છે જે જેની પાસે મકાન નથી, જે રોડ ઉપર રહે છે, આવા બધા ગરીબો છે, એમના એડ્રેસમાં છે એ જીરો લખાઈને આવે છે. હવે જ્ઞાનેશ કુમારને મારે પેલો પ્રશ્ન એ કરવો હતો, જો છે એ તમારી પાસે છે મકાન નંબર જીરો લખાઈને આવે છે, જેની પાસે મકાન નથી એને ચૂંટણી કાર્ડ આપ્યા છે, તો ચૂંટણી કાર્ડના છે એ નિયમોનું તમે ઉલ્લંઘન કર્યું છે. જ્યારે ચૂંટણી કાર્ડ આપો ને ત્યારે જ તમે છે એનું એડ્રેસ વેરીફાઈ કરીને જ આપો છો. તમે જે એડ્રેસ પ્રૂફ વગર જે ચૂંટણી કાર્ડ કાઢતા જ નથી. જો એડ્રેસ પ્રૂફ જ નથી તો તમે એનું એડ્રેસ કેવી રીતે નાખ્યું? જે રોડ ઉપર સુવે છે એનું તમે ચૂંટણી કાર્ડ કાઢ્યું, હાલો, પણ ક્યાં એડ્રેસ પ્રૂફ ઉપર કાઢ્યું એ તો જનતાને જવાબ આપો. એટલે હાવ આવી વાહિયાત વાત કરી નાખી કે લાખો લાખો મત. પહેલા તમને કહી દઉં કે જે મતદાર યાદી છે ને એમાં લાખો વોટર એવા છે ડુપ્લિકેટ કે ફરજી વોટર જે નાખ્યા હોય ને એના મત મત એનું જે મકાન નંબર હોય એમાં જીરો લખાઈને આવ્યું છે. એટલે જે આવા ફરજી વોટરો નાખ્યા છે એના બધાના મકાન નંબરમાં જે જીરો લખીને આવ્યું છે. હવે આવા જીરો લખ્યું છે ને એના ઉપર આ લોકો એવી દલીલ આપી કે જેમની પાસે ઘર નથી એનામાં જે જીરો લખ્યું છે. સિમ્પલ વાત એટલી છે કે જો જે એડ્રેસ પ્રૂફ નથી તો ચૂંટણી કાર્ડ જ ન નીકળે. એટલે જેની પાસે ઘર નથી એનો મતલબ એવો છે કે એનું ચૂંટણી કાર્ડ ન નીકળે, કારણ કે એડ્રેસ પ્રૂફ વગર જે આ લોકો ચૂંટણી કાર્ડ કાઢતા જ નથી. તો આવા લોકોના ચૂંટણી કાર્ડ બન્યા જ કેવી રીતે? આ પેલો સવાલ છે. બીજો સવાલ કે આ લોકો હવે મોદી સરકારને કહેવું હતું કે આ લોકો પાસે આટલા બધા લોકો પાસે ઘર નથી તો સરકાર તો એમ કે છે બધાને ઘરનું ઘર આપી દીધું, તો એ ક્યાં ગયું ને એ એક મોટો સવાલ છે. એટલે આવા લાખો સવાલ છે કે આ હજારોની સંખ્યામાં જે રોડ ઉપર સુવાવાળા ફરજી નામો છે એ આવ્યા ક્યાંથી?
એટલે તમે સમજી શકો છો કે આ લોકો છે એ કેવી વાહિયાત દલીલો કરવા માંડ્યા છે કે જેમની પાસે ઘર નથી એનું અમે મકાન નંબર ઝીરો લખી નાખ્યું. પણ હકીકત તો એવી છે, જેની પાસે આધાર પુરાવો નથી, જ્યાં રહે છે રહેઠાણનો પુરાવો નથી, એના વગર તો ચૂંટણી કાર્ડ જ નથી નીકળતું, તોય આ લોકોએ કાઢ્યું. આ થયો બીજો મુદ્દો. હવે છે ત્રીજો મુદ્દો છે એની ખાસ અગત્યનો હતો કે જે સીસીટીવી છે ને એ કેમ નથી આપતા ને એ મુદ્દે છે એ ઇલેક્શન કમિશને બહુ સારો જવાબ આપ્યો છે. સીસીટીવી ઇલેક્શન કમિશન એટલે નથી આપતું કે આપણે દેશની મહિલાઓ બહેનો છે એમના છે ફોટા કે વિડીયો છે એ વાયરલ ન થાય. વિચાર કરો, એટલે છે એ ઇલેક્શન કમિશન છે એ સીસીટીવી નથી આપતું. અને પાછું ચૂંટણી કમિશનરનું એવું પણ કહેવું છે, તમે હમણાં જોયું હોય છે કે જે રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સ કરીને જે કાંઈ આપણે આપ્યા એમાં ચૂંટણી પંચે એ મુદ્દે કટાક્ષ કરતા એવું કીધું કે અમુક અમુક ફોટા લીક કરી દે છે. વિચાર કરો, જે ડુપ્લિકેટ મતદારો છે એના પ્રૂફ જ છે ચૂંટણી પંચે માગ્યા હતા કે ડુપ્લિકેટ મતદારો કેટલા છે એના પ્રૂફ સાથે આપો. એટલે રાહુલ ગાંધી અને એ બધા નેતાઓએ છે પોસ્ટ કરી અને કીધું કે આટલા ડુપ્લિકેટ છે. હવે ડુપ્લિકેટ જો મતદારો દીધા હોય એને ચૂંટણી પંચને તો ઓબ્વિયસલી છે ડુપ્લિકેટ મતદાર જે યાદી હોય એનો ફોટો જ આપવાના છે. તો એ એમ કે છે ફોટા વાયરલ કરો છો. એટલે કેવું છે ખબર છે, પેલા એમ કે છે પ્રૂફ આપો, હવે તમે પ્રૂફ આપશો ને તો એમ કે તમે છે ને ફોટા વાયરલ કરો છો. એટલે આવી છે ને વાહિયાત દલીલો આપે છે. એટલે મહિલાઓની પાછળ છુપાવવાનું કામ છે ને ચૂંટણી પંચ અત્યારે કરી રહ્યું છે. હકીકતમાં જે સીસીટીવી ફૂટેજ છે એ આપવામાં છે એમને કાંઈ વાંધો ન હોવો જોઈએ. અને એ એમ કે છે કે મહિલાઓની પ્રાઇવસી છે આમાં જોખમાય છે. હવે સીસીટીવી ફૂટેજ છે એ મતદાન મથકના સીસીટીવી ફૂટેજ છે, એ કાંઈ કોઈના બેડરૂમ કે કોઈના બાથરૂમના પર્સનલ સીસીટીવી ફૂટેજ તો છે નહીં કે એમાં છે એ તમારે કાંઈ વાંધાજનક હોય. જો સીસીટીવી ફૂટેજમાં કાંઈ વાંધાજનક નથી તો સીસીટીવી ફૂટેજ છે એ જાહેર કરવામાં શું વાંધો છે? બીજી એક દલીલ થોડાક વર્ષો થોડાક દિવસ પહેલા આપી હતી કે ચૂંટણી પંચે એવું કીધું હતું કે છત્રીસો વર્ષ લાગે જો બધા સીસીટીવી ચેક કરવા હોય ને તો. પણ સીસી ચૂંટણી પંચને એટલું જ કહેવું હતું, એક માણા બે તો છત્રીસો વર્ષ લાગે ને, એક માણાને આપણે નથી બેહાડવું, તમે બધા સીસીટીવી જાહેર કરી દો, દેશવાસીઓ છે એની રીતે બધા સીસીટીવી જોઈ લે છે. એટલે આવી ખાસ ખાસ વાહિયાત દલીલો કરી રહ્યા છે કે મહિલાઓની જે પ્રાઇવસી હણાય ને આવું થાય. હકીકતમાં છે મહિલાઓની પ્રાઇવસી નથી જાતી, પણ ચૂંટણી પંચે જે ગોલમાલ કરી છે ને એ પકડાઈ જવાની બીક છે. એટલે કોઈ પણ ભોગે જોજો સીસી સીસીટીવી જે નહીં આપે. એટલે સુપ્રીમ કોર્ટના જે જજ જોતા હોય એમને પણ મારે કહેવું હતું કે આ લોકો પાસે છે ને સીસીટીવી ખાસ લ્યો, કારણ કે જી છે ને સીસીટીવીમાં છે. આપણે વિસાવદરનું ઇલેક્શન થયું તો ત્યાં જે ગુંડાગર્દી થઈ હતી, ફેલ ચૂંટણી પણ આવી, પણ હજી સુધીમાં કોઈ આરોપી પકડાયા નથી. એ આરોપી ક્યાં છે? તો એ આરોપી છે એ સીસીટીવીમાં છે. સીસીટીવીમાં એ આરોપી કેદ જ છે, પણ એ સીસીટીવી જો બહાર પાડે તો આરોપી કોણ છે ખબર પડી જાય, એટલે બહાર પાડતા નથી. એટલે આવી ચોખ્ખી વાત છે. બાકી જે આ છે એક વાહિયાત એક્સક્યુઝ કહેવાય ને એ આપ્યું છે કે મહિલાઓની પ્રાઇવસી જોખમાય. હકીકતમાં મહિલાઓની પ્રાઇવસી નથી જોખમાતી, પણ જે ચૂંટણી પંચ છે એની પ્રાઇવસી છે એ જોખમાઈ જાય છે. એટલે છે આ દલીલ આપી છે કે મહિલાઓની પ્રાઇવસી નો જોખમાય એટલે સીસીટીવી નથી આપતા.
અને પ્રકાશ રાજ છે એક્ટર, એને બહુ એવું કીધું છે, એક સારી વાત કરી છે કે તમે જે એવું કહો છો કે મહિલાઓની પ્રાઇવસી જોખમાં એટલે સીસીટીવી જાહેર નથી કરતા, તો સીસીટીવી જે મતદાન મથકમાં લગાવ્યા ત્યારે તમે મહિલાઓને પૂછ્યું હતું કે તમારી પ્રાઇવસી જોખમાં છે કે નહીં? એટલે બહુ છે એ વાહિયાત દલીલો છે ચૂંટણી પંચ કરી રહ્યું છે. એટલે ફરીથી જેમ નવા જોડાયા છે એ તમામ મિત્રોને કહી દઉં, પહેલી દલીલ છે એ એવી કરી હતી કે લાખો એક જ નામના લોકો હોય એમાંથી કોને રાખવા કોને કાઢવા એવું ચૂંટણી પંચનું કહેવું છે. એને ખાલી આપણે એટલું જ કાઉન્ટર કરશી કે લાખો જે એક જ નામના હોય પણ એનું પપ્પાનું નામ, એની અટક, એનો મોબાઈલ નંબર, એનું એડ્રેસ, આ બધું તો અલગ હોવાનું ને, એ વેરીફાઈ કરો તોય છે ડુપ્લિકેટ કાઢી શકશો. બીજી દલીલ છે એ એવી હતી કે મકાન નંબર છે એ જીરો એટલે છે કે એ લોકો પાસે છે મકાન નથી, એ લોકો છે ફૂટપાથ ઉપર રહે છે, ફૂટપાથ ઉપર સુવે છે, જેની પાસે મકાન નથી એના મકાન નંબર જીરો આવ્યા છે. તો ચૂંટણી પંચને આપણે એટલું જ કાઉન્ટર કરવું હતું કે તમે છે જો એડ્રેસ પ્રૂફ ન હોય તો ચૂંટણી કાર્ડ જ નથી આપતા. તમે જે ચૂંટણી કાર્ડ કાઢો ત્યારે જ એડ્રેસ પ્રૂફ, લાઇટ બિલ કે બીજો કોઈ પણ આધાર પુરાવો છે એ માગો છો, તો એડ્રેસ વગર છે આ લોકોના જે ચૂંટણી કાર્ડ નીકળે કેમ? ત્રીજી દલીલ હમણાં જ તમને કીધી કે મહિલાઓની પ્રાઇવસીના નામે જે સીસીટીવી આપવાની ના પાડે છે, હકીકતમાં પ્રાઇવસી છે એની પોતાની જે એ જોખમાય છે. અને પછીના જે એક મસ્તીની દલીલ છે કે ફેક વોટિંગ છે ને એ ક્યાંય થતું જ નથી, હોય ને તો પુરાવો આપે. એવું છે ચૂંટણી પંચનું કહેવું છે કે અમારા ચૂંટણી પંચ હેઠળ છે કોઈ ફેક વોટિંગ થતું જ નથી, હોય તો પુરાવો આપે. અને તમે એવા હજારો વિડીયો જોયા છે. હમણાં એક બાળકનો વિડીયો પણ બહુ વાયરલ થાય છે જેને છે એ આઠ વાર મતદાન કર્યું, એક જ ચૂંટણીમાં છે આઠ વાર મતદાન કર્યું અને ચૂંટણી પંચ એમ કહે છે કે ફેક વોટિંગ જે થતું જ નથી. હવે વિચાર કરો આવી રીતે છે એ કેવી રીતે હાલશે. બીજું એક મસ્તીની એક વાત કરી દઉં કે બિહાર હમણાં સર જે આખી મતદાન યાદી થઈ અને એમાં જે કંઈક ચાલીસેક લાખ વોટર છે, ચાલીસ પણ નહીં, જાજા કંઈક લાખ વોટર છે એ કાપી નાખ્યા, પાસઠ લાખ કે એમ કંઈક વોટરનો આંકડો છે જે છે એ મતદાર યાદીમાંથી ગાયબ કરી નાખ્યો. હવે આ પાસઠ લાખ વોટર જે મતદાર યાદીમાંથી ગાયબ કર્યા એ મુદ્દે સુપ્રીમ કોર્ટે એવું કીધું છે કે ઇલેક્ટ્રોનિક ડેટા આપો, પણ આ લોકો ઇલેક્ટ્રોનિક ડેટા નહીં આપે. અને મારે છે ગુજરાતની જનતાને કહેવું હતું કે ગુજરાત ચૂંટણી પંચ પાસેથી છે ને ઇલેક્ટ્રોનિક ડેટા માગો, જો ઇલેક્ટ્રોનિક ડેટા આપશે તો તરત છે ખબર પડી જશે કેટલા ધારાસભ્યો છે એ કેવા મતે છે એ ચૂંટાણા છે. એટલે આ લોકો છે ઇલેક્ટ્રોનિક ડેટા એટલે જ નથી આપતા કે લોકો છે જો ફિઝિકલ વેરીફાઈ કરવા જાય તો લાખો વર્ષો લાગે એમ છે, એ એને ખબર છે. એટલે ફિઝિકલ કોઈ દી વેરીફાઈ થવાનું નથી. એટલે જે ઇલેક્ટ્રોનિક ડેટા આપે તો એક જ સેકન્ડમાં પકડાઈ જાય એમ છે કે કેટલા મત છે ડુપ્લિકેટ છે, કેટલા ખોટા ફરજી છે એ વોટરો લાગ્યા છે. એટલે સુપ્રીમ કોર્ટને પણ જે આ લોકોએ જે ઇલેક્ટ્રોનિક ડેટા નથી આપ્યા એ ઉપરથી તમે સમજી શકો છો કે આ લોકોએ જે કેટલી ગોલમાલ કરી છે. પછી છે એક એવું આવ્યું છે કે મહારાષ્ટ્રમાં છે ચાલીસ લાખ નવા વોટર એડ થયા હતા. એટલે એક પત્રકારે પ્રશ્ન કર્યો છે, પ્રશ્ન બહુ મસ્તીનો છે કે અઢાર વર્ષથી મોટી ઉંમરના જેટલા લોકો મહારાષ્ટ્રમાં રહે છે ને એના કરતાં જે મતદારોની સંખ્યા વધી ગઈ છે. મતલબ જે મત માટે એલિજિબલ લોકો હોય ને એના કરતાં જે ચૂંટણી પંચની યાદીમાં લોકો હોય ને વધી ગયા છે. આ કેવી રીતે બન્યું ને એ એક જાદુ છે. મતલબ જે ગુજરાત રાજ્યમાં છે એલિજિબલ વોટર ધારો કે છે એ દસ લાખ હોય કે દસ લાખ લોકો છે એ અઢાર વર્ષથી મોટી ઉંમરના ગુજરાતમાં રહે છે, પણ ચૂંટણી પંચની યાદીમાં છે એ વીસ લાખ બોલતા હોય. આ કેવી રીતે થયું ને એ એક નવાઈની વાત છે. આવું છે એ મહારાષ્ટ્રમાં બન્યું છે. પછી જે એક ઈથીને વિશેષ વાત કરી એ પત્રકારે કે તમે ઇલેક્શન કમિશનને જો કોઈ સવાલ કરે તો બીજેપીના નેતાઓ અને દેવેન્દ્ર ફડણવીસને એ બધા કેમ જવાબ દેવા આવે છે, એની બદલે જે ઇલેક્શન કમિશને આવવું જોઈએ. આ પત્રકારના પ્રશ્ન ઉપર જે ઇલેક્શન કમિશને જે નેક્સ્ટ ક્વેશ્ચન કહી અને જવાબ જ ન દીધો. હવે ઈથી નહીં વિશેષ હજી એક વાત કરું કે બિહારની ત્રણ વિધાનસભા, આજે બિહારમાં અત્યારે સરનું આખે આખું જે આવેલું કે પાસઠ લાખ વોટ કાપી નાખ્યા અને એમાં નવા વોટ એડ કરી દીધા, એમાં બિહારની ત્રણ વિધાનસભામાં મળી અને એંસી હજાર જે ફરજી વોટ છે એડ કરી કર્યા છે, વોટર એડ કર્યા છે. મતલબ છે એંસી હજાર નવા મતદારો છે ચૂંટણી પંચે છે ફરજી એડ કરી દીધા છે. આવા એક સમાચાર આવી રહ્યા છે. રિપોર્ટર કલેક્ટિવની જે એક રિપોર્ટ આવી રહી છે જેમાં એવું કહ્યું છે કે બિહારની ત્રણ વિધાનસભામાં છે એંસી હજાર ફેક વોટર છે એડ થઈ ગયા છે. એટલે વિચાર કરો આ લોકો છે દેશની ચૂંટણીને કેવી રીતે છે લઈ જઈ રહ્યા છે. બીજું એક સીએસડીએસ કરીને એક સંજય કુમારનો એક ખુલાસો આવ્યો છે. સીએસડીએસ સંસ્થાના સંજય કુમારનો ખુલાસો, એમને એવું કીધું છે કે નાસિક અને હિંગના વિધાનસભા, ખાસ યાદ રાખજો, લોકસભા લોકસભા ચૂંટણી પછી નાસિક અને હિંગના વિધાનસભામાં છે ચાર મહિનામાં છે એ સુડતાલીસ ટકા અને તેતાલીસ ટકા વોટ છે એ વધી ગયા હતા. મતલબ એક જ વિધાનસભા નાસિકમાં છે સુડતાલીસ ટકા વોટ વધી ગયા હતા. એટલે વિચાર કરો જ્યાં એક લાખ હોય ને નવા જે સુડતાલીસ હજાર આવી ગયા હતા. મતલબ જે અડધા જે અડધા જેટલા વોટર તો જે નવા એડ થયા હતા, એક લાખમાંથી સુડતાલીસ હજાર નવા આવ્યા હોય. એટલે આ એક બહુ મોટો ગંભીર પ્રશ્ન છે. અને હિંગના વિધાનસભામાં છે તેતાલીસ ટકા નવા વોટર છે ચાર જ મહિનામાં એડ થઈ ગયા હતા. એટલે વિચાર વિચાર કરો જે એક વિધાનસભા છે, જે એક લાખની વિધાનસભા હોય એમાં છે તેતાલીસ હજાર તો નવા વોટ ફરજી વોટ છે એડ થઈ ગયા હતા. તો પછી ચૂંટણી છે આ લોકો જીતવાના જ છે. એટલે મહારાષ્ટ્રમાં ત્યાં બધે છે આ કેવી રીતે છે આ પાર્ટી આખે આખી સત્તામાં આવી જાય છે આટલી એન્ટી ઇન્કમ્બન્સી હોવા છતાંય, એ આપણે બધાય સમજી શકીએ છીએ. એ પછી એક કહું કે ઇલેક્શન કમિશનને છે ને આ ક્વેશ્ચન બધાય કર્યા ને એમાં એક પત્રકારે ઇલેક્શન કમિશનને બહુ સારી વાત કરી હતી, એ ખાસ જાણ્યા જેવી હતી. પત્રકારનું ઇલેક્શન કમિશનને એવું કહેવું હતું કે જેમ આધાર કાર્ડમાં છે એ બાયોમેટ્રિક છે એ યુનિક આધાર કાર્ડ આપે છે, તમારા આંગળા હોય એના ઉપર એક જ આધાર કાર્ડ બને, એથી સિવાય બીજું બને જ નહીં. એટલે એને ચૂંટણી પંચને એવું કીધું કે તમારી પાસે બાયોમેટ્રિક જેવી કોઈ યુનિક સુવિધા નથી ત્યાં સુધી છે તમે ફરજી વોટર રહેવાના જ, આ પ્રોબ્લેમનું કોઈ દી સોલ્યુશન આવવાનું નથી. એટલે જો છે ચૂંટણી પંચે છે ફરજી વોટ કાઢવા હોય તો છે એ બાયોમેટ્રિક જેવી કંઈક પદ્ધતિ છે એ લઈ આવી જોશે, એ સિવાય જે આ વસ્તુ છે એ તમે અટકાવી શકશો નહીં. આવું છે એ પત્રકારે ઇલેક્શન કમિશનને મોઢામોઢ ચોખ્ખું કીધું છે. એટલે ખાસ છે એ પણ વિચાર્યા જેવું છે અને વાત સાચી પણ છે. જ્યાં સુધી છે ફિંગરપ્રિન્ટ જેવા બાયોમેટ્રિક દીઠ એક જ ચૂંટણી કાર્ડ આપ્યું નહીં ત્યાં સુધી જે આ ફરજી વોટની સમસ્યા છે એ રહેવાની જ છે. અને રાજકીય પાર્ટીઓ રહી એ આપણે બધા જાણીતી, બધી રાજકીય પાર્ટીઓ મળી અને પોતપોતાની સરકારમાં છે. નાના મોટા અંશે પહેલાં થતું હતું, હવે તો છે એ બહુ મોટા પાયે થવા માંડ્યું છે, એટલે આવું રહેવાનું જ છે. પછી એક આપણે યોગેન્દ્ર યાદવ છે નેતા, જેને હમણાં હમણાં તમે સુપ્રીમ કોર્ટમાં છે એ ડિસ્કસ કરતા પણ જોયા છે. એમને એવું એવું કેવું છે, અત્યાર સુધીની ચૂંટણી પંચની જે સૌથી શર્મનાક પ્રેસ કોન્ફરન્સ આ હતી. અને ચૂંટણી પંચે એ છે એ સમજવું જોઈએ કે ચૂંટણી પંચ છે એ ખેલાડી નથી, ચૂંટણી પંચ છે એ અમ્પાયર છે. બહુ મહત્વની વાત કરી કે અત્યાર સુધીની દેશના ઇતિહાસની આઝાદી પછીની જે અત્યાર સુધીની છે એ સૌથી બકવાસ પ્રેસ કોન્ફરન્સ હતી. અને ચૂંટણી પંચે એવું સમજવું જોઈએ કે આ છે ચૂંટણી પંચ છે એ કોઈ પ્લેયર નથી, ખેલાડી નથી કે ફ્રન્ટ પીચ ઉપર આવી અને લડે, એની બદલે જે અમ્પાયર છે, મતલબ ચૂંટણી પંચે જે તટસ્થ રહી અને પોતાના નિર્ણયો સંભળાવવાના હોય, એની બદલે ચૂંટણી પંચે અત્યારે જવાબ દેવામાં લાગી ગયું છે. હકીકતમાં ચૂંટણી પંચે અત્યારે જે ડુપ્લિકેટના આજી ફરજીવાળો થઈ રહ્યો છે એને અટકાવવાનો હોય, એની બદલે જે રાહુલ ગાંધીને ઊંધા સવાલ કરવામાં લાગ્યું છે. એટલે બહુ અગત્યની વાતો થઈ છે આજ. એટલે ખાસ પાછા નવાજી જોડાયા એ તમામ મિત્રોને કહી દઉં, અમુક વાતો છે આ ચૂંટણી પંચે એની પ્રેસ કોન્ફરન્સ દરમિયાન કરી હતી, એ વાતોનો આજ ખુલાસો કરવા આવ્યો હતો. મેઇન મેઇન વાતો હતી, ફરીથી એકવાર તમને કહી દઉં. પેલું ચૂંટણી પંચે એવું કીધું હતું કે એક જ નામના લાખો વોટર હોય તો એમાંથી કોને રાખવા ને કોને કાઢવા, એનો સિમ્પલ જવાબ છે કે એક નામના ભલે લાખો વોટર હોય, પિયુષ નામના ભલે લાખો વોટર હોય, પણ એમના પપ્પાનું નામ, એમની અટક, એમના ઘરનું સરનામું, એમનો મોબાઈલ નંબર, આ બધું અલગ હોવાનું. એટલે ચૂંટણી પંચે છે જો ફેક વોટર અટકાવવો હોય એક જ નામના તો બહુ સરળ છે કે આ બધું વેરીફાઈ કરે એટલે અટકી જાય. એટલે ચૂંટણી પંચે એવી વાહિયાત દલીલો ના કરે કે એક જ નામના લાખો વોટર છે એને કેવી રીતે કાઢવા, કોને રાખવા કોને કાઢવા, બધું છે એ ફિઝિકલી વેરીફાઈ થઈ શકે છે. બીજી ચૂંટણી પંચની દલીલ એવી હતી કે જે મકાન નંબર છે, હા જનકભાઈ કે છે માત્ર કથા કરી, હકીકતની જે કોઈ વાત ન કરી, બસ એવું જ થયું, માત્ર ને માત્ર જે કથા કરી, જેમ છે અત્યાર લગી ગોદી ભક્તો જવાબ આપતા ને એમ ઇલેક્શન કમિશને જવાબ આપવાનું કામ કર્યું છે. બીજો ઇલેક્શન કમિશનનો મુદ્દો એવો હતો કે મકાન નંબર જીરો એટલે છે કે એમની પાસે મકાન નથી, જેમની પાસે મકાન નથી ફૂટપાથ ઉપર રહે છે, ફૂટપાથ ઉપર સૂવે છે, આવા બધા એના મકાન નંબરમાં છે જીરો આપ્યું છે. મતલબ એ લોકોનું કેવું એવું હતું, ગરીબો જે જેમની પાસે મકાન નથી એમના મકાન નંબર જીરો કરીને એને ચૂંટણી કાર્ડ આપી દીધા છે. પણ ચૂંટણી પંચનો નિયમ જ એવું કહે છે કે જેનું એડ્રેસ પ્રૂફ ન હોય એને ચૂંટણી કાર્ડ ન મળે. તમે પણ જે ચૂંટણી પંચની વેબસાઇટમાં છે એડ્રેસ પ્રૂફમાં છે કોઈ પણ વસ્તુ નાખ્યા વગર છે સબમિટ કરજો તો તમારું ચૂંટણી કાર્ડ નહીં નીકળે. એટલે એડ્રેસ પ્રૂફમાં છે મોસ્ટ ઓફલી છે બધા લાઇટ બિલ કે ગેસ બિલ જમા કરાવતા હોય છે, લાઇટ બિલ વગર છે આ લોકો ચૂંટણી કાર્ડ કાઢતા જ નથી, તો એડ્રેસ વગર છે આટલા બધા ચૂંટણી કાર્ડ નીકળી કેમ ગયા ને એ એક મોટો મહત્વનો સવાલ છે. અને ત્રીજું હતું કે મહિલાઓનું સન્માન કરે છે ચૂંટણી પંચ, મહિલાઓની પ્રાઇવસી નો જોખમાય એના માટે છે એ સીસીટીવી નથી આપતા. પણ હકીકત એવી છે કે પ્રાઇવસી છે એ ચૂંટણી પંચની જોખમાય છે, આમાં મહિલાઓની કોઈ પ્રાઇવસી છે એ જોખમાતી નથી, કારણ કે જે મતદાન મથક હોય એ પબ્લિક પ્રોપર્ટી છે, પબ્લિક જગ્યાએ છે કોઈ પણ કાંઈ પ્રાઇવેટ કામ થતું જ ન હોય, એટલે જે પબ્લિક પ્રોપર્ટી છે એના સીસીટીવી આપવામાં કાંઈ વાંધો નથી. એટલે ચૂંટણી પંચને છે એ ખાસ કહેવું હતું કે મતદાન છે એ ગોપનીય વસ્તુ છે, પણ મતદાર યાદી છે ને એ છે એ પબ્લિક વસ્તુ છે, એટલે મતદાર યાદી છે એ નિષ્પક્ષ હોવી જોઈએ, મતદાર યાદી છે એ પારદર્શી હોવી જોઈએ, અને મતદાર યાદી છે હંમેશા પબ્લિક હોવી જોઈએ. એટલે જેટલી પણ પાર્ટીઓ છે જનતા માટે જે ડિજિટલ મતદાર યાદી છે એ પબ્લિશ કરી દેવી જોઈએ. ફોટા સાથેની ડિજિટલ મતદાર યાદી છે એ ચૂંટણી પંચે છે એ પબ્લિશ કરી દેવી જોઈએ. જો છે એ ફોટા સાથેની ચૂંટણી પંચ છે એ ડિજિટલ મતદાર યાદી પબ્લિશ કરે એટલે બે મિનિટમાં છે જેટલા ડુપ્લિકેટ કે જેટલું આવું થયું છે બધું સોફ્ટવેરથી સોફ્ટવેરની મદદથી છે એ પકડાઈ શકે એમ છે. એટલે ગુજરાતની જનતાને ખાસ કહેવું હતું, એ એક્ઝામ્પલ તરીકે છે એક મતદાર યાદી છે, બે મતદાર યાદીમાં અમુક લોકો છે એ કોમન છે, તો તમારે છે એ ફિઝિકલ છે એ ફોટા જોઈને વેરીફાઈ કરવા પડે કે આ બધા છે એ કોમન છે કે નહીં. એની બદલે જો સોફ્ટવેરમાં આપી દઈએ તો સોફ્ટવેરમાં આપણે ડાયરેક્ટ છે એ નક્કી કરી શકીએ કે સોફ્ટવેર એ પકડી દે કેટલા ફોટા કોમન છે. અત્યારે એવી ટેકનોલોજી આવી ગઈ છે. તો આ ટેકનોલોજીનો નથી ચૂંટણી પંચ ઉપયોગ કરતું કે નથી જે જનતાને ઉપયોગ કરવા દેતું, કારણ કે જે એમના આકાઓના છે ને ફરજી વોટો એમાં એડ થયેલા છે. નકર છે એ ફરજી વોટો પકડાઈ જાય એમ છે અને ફરજી વોટ ઉપર જ છે આ સરકાર છે એ સત્તા ઉપર આવી છે, એ સાબિત થઈ ગયું છે. મહારાષ્ટ્રની ચૂંટણીએ અને બિહાર શર્માજી આ બધું થયું એ ઉપરથી એટલું વાત સો ટકા સાબિત છે. આ લોકો છે ફરજી વોટ ઉપર જ સત્તામાં આવ્યા છે. ઈવીએમ તો છે જ, માથે ફરજીવાળો પણ છે અને અધિકારીઓ છે આ લોકોના કહેવામાં છે, એટલે આ બધું થઈ રહ્યું છે. એટલે ખાસ આ એક ચૂંટણી પંચનો આખી ગોલમાલનો છે એ પ્રેસ કોન્ફરન્સ હતી, એ મુદ્દે છે તમારું શું કહેવું છે એ ખાસ કોમેન્ટ કરીને કહેજો. બીજેપી અને ચૂંટણી પંચ બંનેને બરોબર છે. મનોજભાઈ સોનવાના મને કંઈક લખ્યું છે એ વાંચી લેજો, ખૂબ જોરદાર લખ્યું છે. એટલે તમામ ગુજરાતની જનતાને કહેવું હતું, આ લોકો તમે પોતપોતાની મતદાર યાદી છે ખાસ ચેક કરજો. તમારી મતદાર યાદીમાં પણ છે તમને ડુપ્લિકેટ મળી આવશે ઘણા છે. હવે આમાં એક છે પોતપોતાની ચેક કરી તો બીજા વિસ્તારમાં અમુક લોકોએ કઢવેલા છે, એનું પણ કેવી રીતે ચેક કરવું. એટલે ખાસ છે એ તો જો ચૂંટણી પંચે ડિજિટલ મતદાર યાદી આપશે તો જ પોસિબલ બનશે કે બધું જે આપણે જે રિમૂવ કરી શકીએ. બાકી આ ફરજીવાળો હાલી રહ્યો છે, જો એના ઉપર તમે અવાજ ન ઉપાડો તો આવતી વખતે જે ચૂંટણીમાં છે આ લોકો છે એને મન થાય ને જીતે રાખશે. હકીકતમાં એને એમ કીધું કે મકાન નંબર ઝીરો એને આપી છે કે જેમની પાસે મકાન ન હોય, પણ અત્યારે હકીકતમાં એવું છે કે ભાજપના ગુજરાતના જે એક મોટા નેતા છે એ બિહારમાં જે મતદાર થઈ ગયા હતા, એમનું મતદાનમાં જે નામ જે મકાન સંખ્યા હતી ઝીરો હતી. તો વિચાર કરો એની પાસે બહુ મોટું છે એ ઘરે છે, તો એ મતદાન સંખ્યામાં ઝીરો લખાય, એટલે મતદાન મતની જે એડ્રેસ છે એમાં ઝીરો લખાઈને આવ્યું હતું. એટલે આ બધું વિચારજો. અને બાકી તો છે ચૂંટણી પંચ અત્યારે તો છે સીસીટીવી દેવાની એટલે ના પાડે છે કે મહિલાઓની પ્રાઇવસી નો જોખમાય, પણ છેલ્લે છે સુપ્રીમ કોર્ટમાં તો છે એને સીધું થવું જ પડશે. લગભગ એ પહેલાં છે મોદી સરકાર એવો કાયદો લઈ આવશે કે શું આવડા ચૂંટણી પંચના જે સીસીટીવી છે એ કોઈને ન આપી શકાય, આવો કાયદો છે એ નાખી દે. એટલે હવે તો તમારે છે સીધી મોદી સરકારને ઉથલાવશો ને તો જ છે એ તમને સીસીટીવી મળશે ને તો જ ખબર પડશે ગોલમાલ કેમ થઈ છે. બધાય વચારે છે એક સમાચાર એ આવ્યા હતા કે આપણા એક પૂર્વ ચૂંટણી કમિશનર છે એ લગભગ દેશ છોડીને ભાગી ગયા છે અને બીજા દેશની નાગરિકતા લઈ લીધી છે. એટલે લગભગ એને એવી ખબર પડી ગઈ છે કે જે દેશમાં છે આ બધો ભોપાળો થતો થાય એમ છે એ પેલા ભાગી જવામાં ભલાઈ સમજી છે. એટલે ખાસ છે જનતાને કહેવું હતું, હવે આ લોકો છે એ ભાવ છે એ ખુલ્લા પડી ગયા છે, નકલી ફરજી વોટો નાખી નાખી અને આ લોકો સત્તા ઉપર આવ્યા છે, એને સત્તામાંથી કેવી રીતે ભગાડવા, જો કાયદાકીય દ્રષ્ટિથી ન ભાગે, જો કોર્ટ કચેરીથી ન થાય આ બધું સરખું, તો શું કરવું એ હવે જનતાએ નક્કી કરવાનું છે. આટલું ખાસ યાદ રાખજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.